વળિયા, કાલ આપણે મથુરજી પાસે જાવું નહીં?
હાલ્યા
કાલ કીધું તો આપણે હિસાબ લ્યા,
ઓવા આજ આજનું કીધું છે પૈસા લેવાનું યાર.
આપણે જઈ આવા હેઠા.
તો હેડો તાર પૈસા લેવા જવું પડશે, પૈસા વગર ના ચાલે યાર, હવે વાપરવા નહીં. એટલે પચાવ
બોલો,
જો હેડ્યા.
હું મારે કામ કહું છું,
એટલે એવું શું તારે કોમ છે યાર?
મારે કામ છે.
હેડ મારા હંગા છે, તાર કોમ છે, મારો કોમ છે. હેડ હેડ.
સો રૂપિયા તને હાલશે.
આલજો આલજો આલજો.
હા હા નક્કી નક્કી તારા લાભ થાય. હેડ મારા હંગા છે આપણે.
હો સો રૂપિયા ને બસો બસો.
અલ્યા ભાઈ હાલ છે હેડ.
એને ખાવ મોટી મોટી અને રેગણા ને બેગણા આ જોજો, આ કાલના રેગણા વેણાલા હજુ પડે છે ક્ષેત્રમાં વાલો.
અલ્યા મથુરજી શું કરો છો?
હવે હારા અરે આ વિચાર કરતો હતો કે ના હોય તો વાલડો વેણાઈ નખાવા તો હવે રેગણા તો વેણી નાખે.
આવો રેગડા તો કાલે અમે વેણી આવ્યા છે યાર. તમારે આમ વેણે ના વેણે કરો, તમારે કોમ કર્યું ના કર્યું, જોરદાર કર્યું ને.
ના તો વેણે વેણ્યો. ના ના જબર કર્યું છે. હવે
હવે તાર મજૂરી હાલ હડો.
મજૂરી તો તમારે આવી જ પડશે અમે લડો.
હા હા
ના હોય તો હું તમે રોમબાપા અમારા મોટા ભાઈ જોડે મજૂરી લઈ જોડો.
લે હડો તાર હડો.
લડો.
ના હેડો હડો. શું કે યાર તમારે કાલ તો અમે જબર કોમ કર્યું હો મથુરજી.
ના ના જબર કોમ કર્યું છે હો.
અમે તો યાર કોમ ના છે યાર. અને કોઈ એવું બીજું કોમ હોત કહેતા રહેજો પાછા હો.
ના ના કોમ તો તમને ભળાયું એટલે કર્યું છે.
એ કોમ હોત કહેતા રહેજો પાછા અમને.
ના ના કે મોટા ભાઈ
બોલો બોલો.
આ પેલા પાંચ હજાર કાલ નતું મજૂરી કીધું તે હોય મજૂરી આલવાની છે મારે.
ઓય તે મજૂરી તો આલજો આપણે, ચમ કે કોમ કરીને રખાય ના,
ના ના કોમ કર્યું છે તો આલવી જ પડે ને.
ચમ કે કોમ આપણું કર્યું છે, રેગડે વેણા છે, હારા વેણા છે.
ના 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 આલી દેવી પડે આપડે.
ઓય ઓય આપજો. કેટલા હાલવાના છે?
પાંચ હજાર આલવાની છે.
પાંચ હજાર હાલવાના એમ?
હોય
હવે હું શું કહેતો હતો,
હા
કાલે તમે ચા મેલવા જાઓ કે પાણી ભરવા જાઓ મને કઈ ખબર નહીં, પણ હું ગામમાંથી રાવણામથી આવતો હતો ને તાણી પેણે રેગડામાં વિનુભા ને એ જે મજૂર તમે કર્યા હતા ને એ મજૂરી અરે એવી વાતો કરતા હતા, વિનુભાઈ આપણે નીને તો શાકભાજી શાક કરવા જ રેગડામાં આવ્યા હતા, પણ આ મારા બેટા રહ્યા ને મેં વિનુભાઈને એવું કીધું
હોય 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 હા
કે તમે રેગડા છે ને
હોય
તમને અમે અડધા રેગડા આલે તમે અમને કેટલા પૈસા આલશો? એટલે એવું કીધું.
એવું કીધું.
એટલે વિનુભાઈ કોક એને પૈસા આલવાના કોક કરીને રેગડા લઈ ગયા છે.
ઓહો
એટલે કાલ રેગડા ઉતાર કેટલો ઉતર્યો તો કોમન
ચો અડધી ગાડી જેટલો ઉતર્યો હતો
તો રેગડા તો ઘણા વળી જતો.
હું એ કીધું તને આટલો ઉતાર ઉતર્યો હતો શાયદ તો.
એ વખત એ વાતો કરતા તાર હું આપણે પેલા વાલોળિયા રહ્યા ને એ વાલોળિયા હું બેઠા બેઠા હંતાઈને જોઈ રહ્યો હતો.
હોય એવું એમ
હવે પણ મેં તમને કીધું હતું ને ફેર પાછા રહ્યા હિસાબ લેવા, એટલે મેં ઓને આલવાના નહીં.
એવું એમ તો આપણે પૂછવું જ પડશે એમ.
હા
પણ
તમે તારે એમ જે તમારે પૂછવું તો પૂછો, ના પૂછો, મન બધી પાકી ખાતરી છે
તો પણ તમે મને તો પોસ્ટ તો હાલો કદાચ તો હું કહેવું ને એવું હશે હું નહીં હાલો, પણ તમે હાલ મને હાલો.
તે હાલ દે હું તમને. હા હારું હાડો હું હાલ તમે આવો.
હળો.
એ ભારત ના હાલાય, કેમ કે સોના મને હાલાય.
હા ભારતે ના હાલો,
એટલે
મને મને હાલજો પાછા. લો
થોડા ઓછા હાલજો પાછા, ઓછા લીધો એમ ને.
એ તો અમે મારી રીતે કર્યો. હા ઓહ મારા બેટા રોમભાઈ ભાળ્યા છે ને છતાંય તો યાર મજૂરી લેવા આવ્યા છે.
સારું
એક રૂપિયો આલો નહીં, આપડે તો પાંચ હજારનું કઈ નાખવું છે. લ્યો હળો ગટો શેતરમાં હળો, મજૂરી તમને એ આલો હું.
હા,
લ્યો હળો.
લે હડો.
મથુરજી, હવે મજૂરી હાલો રેડ તને હવે તને.
હા, મજૂરી તો હાલવાની નમે ના ના એ મજૂરી તો હાલવી છે, પણ મને વાત મળી છે કે મારા મોટા ભાઈ એવું કીધું છે કે તમે કાલે અડધી ગાડી રેગણા હંતાડ્યા છે.
હા હા, તને કીધું આવું યાર તમને.
અમને અમારા મોટા ભાઈએ કીધું છે ને તમે કાલે રેગણા વેણતા હતા ને વાતો કરતા હતા ને, અમારા મોટા ભાઈ આ વાલોલિયા ઓટે હંતાઈને વાત વાપરી છે તમારી તો.
પણ મથુરજી અમે આવું ના. મથુરજી થોડાક તો હાલો.
હા, અલ્યા થોડાક ની વાત કર્યા હોય હેડો પર ને કે ગોમમાં વાત કરે તો બૈડા તૂટી જાય તમારા વાદા.
અલા ગટુ હેડ, ગટુ હેડ ને ખાવા કઈ નાખી.
હેડો પર આવો થી.
અલા લંગડા, તારે શું છે અમાર ચેડી?
મન તો આલજો થોડા થોડા આલજો.
પણ અમાને કોઈ આલ્યું નહીં, તમે શું હાલો?
તો મને પેલા કીધા એમથી ડબલ આલજો થોડા.
પણ આલ્યા ને શું હાલો?
કેમ ના હાલો? મને લાયો
એ તો આમાં શું લેવા દેવા? અમે ક્યાં કીધું તમે આવજો વાત કરો છો?
તો લાયો હો ને. મને નહીં, મને નહીં આપવું તમારું. કેમ લાવ્યું?
ના બધું કોઈ નહીં. તમે તારો જતા રહો, જતા રહો જો.
તો આ હેજો, હું તો આ હેજો.
અમાર
ભાઈ તો આપણે આમ તો છે, આમ તો ગામમાં ફર્યા આજીવન જેવા લાગતા હતા નહીં?
આજીવન જેવા લાગે છે અને હું તો હવે તમારી જોડો નહીં થઈ ગયો.
હે, માર જેવડો થઈ ગયો હે ને?
હા તાણે તમારી જોડો થઈ ગયો છું હું તો.
હે હોય. અને આ મોસાતાર ના બે હા બે જણા.
બે હો તાણો.
હા બે ભાઈ વાતો કરો.
મારું બેટું રોમભાઈ એક બાજુ વાતો કરે છે કે તને પરણાવો છે, પણ મારું મને એવું ચમ લાગે છે કે અરે મન નહીં પરણાવે. આ બાર મહિનેથી ખાલી વાતો કરે છે, આજ પરણાવું કાલ પરણાવ, આજ પરણાવું કાલ. હું તો બાર મહિનેથી મજૂરી જેવી કરી છે એવી કરી છે, થોડથી મળીને ટોસી તો પીળો રાખ્યો નહીં અને તોય પરણાવવાની અરે મને વાત જ કરતા નહીં. પણ મને એવું લાગે છે કે મારા નોખું થઈને જ પરણવું પડશે. આટલી ઘડા મન પરણાયો તો હું દસ છોકરાનો બાપ બની ગયો હોત, પણ ગત્તું પરણાવ નામ લેતા હડો. પણ હવે પછી વાત
એટલે હું એકલો એકલો બાકે હોય આખી બેસકીન જોડી આમ
હું તો મારી વાત કરતો હતો.
તારું બધું તો હાર ના થાય,
આ ચો વસમો નાખ્યું છે
પણ તો લેવરેજ જવું પડે કે મજૂર હતા દાડે ના લેવરેજ ગયો.
આ મારા બેટા મજૂરી એની બનાવી દીધી છે.
મજૂરોને તો પૈસા જ નહીં આલ્યા તો એ વખત ભેગે ભેગું લેવરેજ તો કોમ ના થઈ તો આલી દીધા નહીં એને પૈસા આપણે એને ના રાખો.
એ તો મોએ કુટી બાળી હડે ને. ના ના આલી દીધા. એ તો તમે કહેતા ચોરીની વાત, પણ મને એવું લાગ્યું કે આ એના ગરીબોને ચો પૈસા રાખે.
ના ના એવું નહીં, આપણે તો જો પીલા પીલા બધું ઘણું ભગાવ રેગડે વેણવાને જો આવા પૈસા આપણે એના મજૂર એના પાડે ને હાવ ભૂલ તો એ નહીં જતી બરોબર.
હા હા સાચી વાત, ચોરી રહ્યા હતા
ચોર તો ઈરાદો હતા આપણી ઈયન વાદી આપણી કોમ કાલ ના થાય.
અને કાલે ઉઠી વસ્તી વાતો કરે તમે મજૂરીના પૈસા પાડ્યા. હા તાણે એટલે
હા કે કે અરે મજૂરને પૈસા નહીં હાલતા એટલે આલી જ દેવા પડે.
ના ના આલી દીધા.
હા ના બરોબર છે. હો હો આલ્યા હવે તો હારાવાના થાય બધું. હું તો સારું છે બધું સીઝન સારી છે.
ના ના સારું છે હું તો
હા હું તારે લે કઈ જ હો હગે આવે તો અરે તું તારે પણ કોમમાં પાછા ના પડતા.
એવું એમ ને કરવા જ પડશે ને હવે તો ઉંમર પહોંચી મારી. ના પાડું ગતું.
પાછા પાછા તમે પાછા ચાર વર્ષો થાય ને તો પછી મને ગોઠો ગોઠશો કે નહીં ગોઠો?
અરે ગોઠ્યું જબ્બર, તમારું જ કામ કરવું છે માર તો.
હે હા હા તો એમ હોય ચમ કે પૈણીને પાસે તમે મને ના ગોઠો તો આટલું બધું મારથી કારણ પોકાય ને કોમમાં બોમમાં.
હોવે હો. ના ના હું જ કર્યું કામ તો બધું.
હા એમ નક અમુક પૈણા પાસે પાછા બહુ માણસો
એટલે બે વાત નતા કરતા પેલા જેઠે ઉભા ઉભા કે તમારે હગાઈ જો આબાન છે, હગાઈ ચમ ના આવે, શું કર્યું એનું?
હોય આવે રહ્યા છે, આબાના છે. હોય હવે આબાના ઉતરણ ચેડ આવશે.
આબા આબાના છે એમ? હા, અમે ઉતરીને આવે ને પાછી.
હા, ઉતરણ છે, સ્વામી જલાણે ના આવે.
ના ના બરોબર છે, બરોબર છે.
હા, સ્વામી જલાણે ના આવે.
અલ્યા મારા બેટા, આ તો ચેવા બે ભાઈ રાગે પડીને બેઠા છે. જો કે આપણે તો કેટલું મથ્યું નોખા પાડવા, પણ મારા બેટા નોખા પડે એમ નહીં.
શું વાતો કરી પણ
શીખે વાભળવું પડશે એની આખરી.
તો વળું જ પડે, તેમાં તો ઓઠે બેઠા.
ઓય ઓય બેહી રહેવું છે. ઓય ઓય દબાઈ જો, દબાઈ જો તમે તાર.
આ વાત તમે જે હગાની કરી ને તમને મોઢે આવી બરોબર છે, પણ બીજા કોઈ કહેતા નહીં.
હોય
અત્યારે પૈસા ભોગો મારા વધારે વધારે જણા છે, કેમ કે અત્યારે હવે છોકરાને હગા થતા નહીં કે વયને હગા થતી છે ગમતું નહીં.
એ વાત સાચી છે. કોઈને ગમતું નહીં હોય પાછું. હોય
અને તમે ના હોય ને તો રેગડે બેગડે નો ઓટો મારો, કોઈ ભૂંડ ભૂંડ કોઈ ખોજી ના નાખે જોઈ આવજો, બરોબર?
ના ના હાલ જ જાઉં ને વળી, હાલ જ જઉં.
અને હું જવું ના હોય તો પેલા ઓટો મારી આવો, ઘાસ બાસ કોઈ ગાડો બાડો ના ખાતો હોય.
લ્યો હારું હાડો.
હું તો તમે ઓટો મારી આવો.
એ હારું. બસ આખો દાડો ઓટા ને ઓટા ઓટા મરાવા છે. એમ ચેમ નહીં કહેતા કે ભાઈ આજનો દાડો તું હુઈ રે અને આજનો દાડો કામ કરવા મોજો ઓટા જ મારા બધા રેગણા વખોડી નાખો. તમે જોવો વારું વાતે ને હોય.
હા મથુરજી, લે પર પર શું વાતો કરતા જ લ્યા બે ભાઈ?
હા તમે અલ્યા ચાંદની વાતના પૈણાવાની વાતો કરે છે. આજ પૈણાવું કાલ પૈણાવું, આજ મહેમાન આવીને કાલ મહેમાન આવે. હવે શું કીધું ખબર છે? ઉતરેણ જેડકી આવશે.
એ તો સપના જો સપના
ઓમને આમ તો પૈણી રહ્યા તમે.
મારું બધું શું કરશે હવે મારે બીજું બા શું કરવું?
કશું નહીં. હવે શું કરવાનું છે? અમે તમને કેટલી શીખાલી,
પણ હવે મારા જેટલી મારા ભાગમાં જેટલી જમીન છે તમે જોજો વારું.
પણ તમને શીખા દડતી નહીં. અમે બે જણા કેટલી શીખાલા તમને
શું કરવાની પણ જમીન તમારે?
હવે હું વિચાર એવો કર્યો છે કે નોખી પાડ્યું,
કહો.
હા,
એ તો તાનના ભોડા કૂટી કૂટી અમે થાચ્યા.
પણ એમણે તો એરા નહીં હાલે. પણ
તો હવે એના માટે
હા હા ઈ કરો તો મેળ આવે.
થોડું પીવું પડે.
ઈ જોડો તમે
લ્યો હડો તો
હડો તો તમે બેહો તો હું લઈને આવું.
તમે લેતા આવો, પૈસાની ચિંતા ના કરો.
તો તમે લઈને આવો તો
હા,
તો
અમે પીને બેઠા. આપણે આટલે બે હોય આ વાટે જ વળી તાન બે મજા આવશે.
ઓય લેવું છે
પેલા હવે હટ લઈને લઈને આવે તો સારું ને સાવા કરશે.
હવે મારું અમારે તો મોટા ભાઈને તો ખબર પડી જાય ને કે મારા બેટા ઓય દારૂ પાયા છે તોય પાછી ઉપાડી.
અને પેલો પીઠા વાળો પાછો હાલતોય નહીં હટો તો.
એવું એમ? આજ તો તમે જોવો ને પી અને રંભાન હારી વાત કરી જ નોખું ભાઈ, આપણે નોખું પાડ્યો.
હા હા, મને એ વાત ગમી, એ વાત મને બહુ ગમી.
બીજી વાત છોડો, એ વાત ગમે માર નોખું પાડ.
આઈ જાઓ મધુરજી, આઈ જાઓ લઈને.
હા
હો લા લા લા, મારું નામ લેવું તો ને.
લીધું તાર
હા
ભાજેલું છે, ભાજેલું છે તો તો પીવું છે.
આલ્યું. હો હો, ભાજીને લાવ્યો છું.
પીઓ પીઓ. આપણે ઓછું પીવાનું છે પાછું અને એને
ઓય,
કડક છે મારે બધું બીજું ભા, કડક છે.
વધારે પાવાનું છે. એ હા, માલ હારો તો
અસીમબા માલ હારો છો.
હારો હારો માલ.
એ તો આપણું નામ પડે ને મથુરજી, એટલે પીઠા વાળો આવી જ દે.
હા
પીઓ
લો થોડું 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 લઈ લો.
ના હવે નહીં, હવે તો એટલે બહુ પીધું કરું છો મારું. તમે પીવો.
હા, મારું બેટું હો બહુ કડક છો.
મારું બધું છે, માલ હારો છે
પહેલી વાર બીજું જિંદગીમાં બોલો
તો પીવું પડે.
તમે બધા પિતા માર આવું જ હતું.
તું જેમ આવું લાવ
તમે તો મારું જબર પીવો છો. આ તો અમને ખબર જ પડી દારૂ આવો આવે.
એમ
હવે
અલ્યા પણ તો થોડું તમે પીવો ને, મારું મોન નજીક રાખવાનું છે હોય મથુરજી.
હવે બીજું બા મને હવે થોડું પાવે મજા આવશે.
પણ મારું મેં તો આલ્યું જ નહીં તમે.
મને બહુ સારી જાય પછી મને પછી નહીં મજા આવે.
ના એ તો સડે, એ તો તમે પેલા તો પીવો છો ને એટલે એવું લાગે.
લાવ એક ઘૂંટ મારું પર લાવો તાન.
લે આટલી પેક મારો પછી મારો પીવો
હવે નહીં હેડે હો
ઓય એને પાછું વધારે થઈ ગયું. હવે આપણે હજી નીકળવાનું કરવું પડશે હો પાછું.
બીજુબા.
ને ઓયને ઓયને એના ઘર હમા હરતવા કરી
એ બીજુબા,
હા
અને આપણી રોંભા હમા ઠેલી મેલો અને આપણે નીકળી ગયો.
એ બીજુબા, એ રસ્તો જો છે માર ઘેર જવાનો.
બોલો મથુરજી, રસ્તો રસ્તો નહીં દેખાતો.
હેડ હેડો.
ઊભા ઊભા બે બે એક પેક મારવા ગયો.
તમે ભય પાડશો લ્યા મને લ્યા. હવે લે અલ્યા અલ્યા,
આટલું આટલું જો
હવે નથી, હવે નથી પીવો મારે.
હા
હવે ભૂલ થઈ ગયો છે હું.
હવે
જો અલ્યા
બે હાલો.
મથુર અલ્યા અલ્યા
હા
ઘેર જવાનું વાસણ છે લ્યા.
હા એ થઈને એ થઈ.
હેડો વાહ હેડો લ્યા.
પણ ઉભા રહો ઉભા રહો, ડેકડંગ ડેકડંગ થાય છે.
તમે મન રસ્તો બતાવો. મને એવું લાગે છે રેકડણ ડેકડણ થાય છે. રસ્તો બતાવજો.
હા આ રસ્તો છે
અરે
આ રે રસ્તો તમારો.
આ
સીધો સીધો
ઓય,
હા
દોઢો ની સીધો સીધો
હું હું જતો રહ્યો હવે, હું જતો રહ્યો.
હા
ડેકડંગ ડેકડંગ થાય છે.
હાચી વાત છે બીજું બા.
તો તમે જો હવે અમે તો ઘેર અમારા
આ હું તો હેજે તા ફૂલ થઈ ગયો છું. આજ તો મારી જમીનો ભાગ પાડવો પડો છે.
હમણાં
હવે જવા જો, હવે રંગનો સટિયો જોમ છે.
હા
આપણે હવે હેડથી પકડો પતન ભાદરા.
હા
વસત પડે તે ઢાળેલો કોણ કોઈ જવું છે પણ મારો મથુરો કેમ દેખાતો નહીં? કોક ક્ષેત્રનું કોમ બોમ કોક કરતો હશે કોણ? હમણાં આવશે હેડો, ટવકો નહીં પાડો, હમણાં આવશે. હવે ટાઈમ થઈ ગયો છે આબાનો, કેમ કે બાર એક તો થઈ ગયો છે. મને તો ઊંઘવા દો ઘડીક, ગમમાં હેડી હેડી થાચી રહ્યો છું. હે ભગવાન.
આ રામલા ઊંઝો છે. ઓય વોટ
આ! આ!
ખબર પડી નહીં.
આ શું કરીને આવ્યો છે તું?
આ
આ શું કરીને આવ્યો તું? તને શેના કરી આવા ધતંગ કરાયો?
અલ્યા તો તો
આ ફાળીઓ બાળીઓ રહેતો ના યા ચિયા. આ આ ધોકા કેવું કર્યું છે?
આ ફાડી લે,
ફાળ્યું તાર પણ શું કર્યું છે?
કોઈ કર્યું નહીં લાય.
આ ફસ્યા ગામમાં ઉભા છે બે જણા પેલા, આ વિજુભા ને પેલા અશ્વિનભાઈ રહ્યા ને, આ મને લાગે એનો ઓનો છે યાર.
અલ્યા શું કે છે અલ્યા? આ
એ આપણા ઘરમાં આવું ના શોભે ભાઈ, મારા આવું ના શોભે. તું શું કર્યું છે?
કઈ કઈ બીજો છે ફૂલ.
એટલે હું પીધો ફૂલ.
હા
હવે જો આજનો સીધો જો તને કેને આવા રંગે ચડાયો છે?
અલ્યા તારા કરશે તો પેલા વિજુબાને હારા ફૂલ પાયો છે.
આ મારું બેટું આ અશ્વિનભાઈ ને વિજુભાઈ રહ્યા ને, આ ઓયને જ બગાડેલો લાગે છે મને. પણ અત્યારે એને કોઈ કેવું નહીં, હજુ સુધરે એટલે સુધારી જુવાને. જો આપણે કોઈનું કેવું કોઈ કરવાનું નહીં
અલ્યા તું બંધ થઈ જાજે અલ્યા, ઊંઘવા દે મને હેડ.
તો હવે તું સુખ શાંતિ હોય જ. અને ટાઈમ થાય તને નશા બશા ઉતરે એટલે તું પછી કોક રેગડે બેગડે વેણાને એવું કોક કરાવજે.
હવે તું લે જા
મારે હવે જવું પડશે, ઘડીક વાર ઊંઘવા દો. હું એ ભેગા ભેગો બકવા કર્યું તો મને ચિયો કહે કે આ દારૂડિયો છે, મારું નામ પડશે ખોટું, મને જવા દો.
તો તું કે કે બાળો વેણા આવી ગયું છે. ના હોય તો લાવજો વિજુભાઈ પાસે જતા ફેર થોડોક પીતાવું અને હાલ પીવું તો માથું બાથું ઉતરી જાય. હા વિજુભા,
અરે
આવરા
તમે તો ફૂલ થઈને બેઠા લાગો છો.
આવો આવરા વચ્ચે આવરા વચ્ચે
આ ડોલ ભરેલી જ પડી છે અમારો તો. બે બે પીવો.
લાવો તાર હાડો,
અમે તો નેટવા જ નહીં દેતા.
કડક લાગે મારું મારે થોડોક રેડ્યા ભોય રેડ્યા વગર બા હું પીતો નહીં.
પીવો
એમ કરો, મને મારું થોડી બીક છે મારા ભાઈની. હેડજો પેણે જતા રહો.
તમે થોડું પીવો, પીવો
ના ના મારું કેવું માનજો. યા ઈકન લઈ લઈ રહેજો, હેડજો હાડો પછી એ લઈ રહો.
થોડું પીવો.
હવે મારો મારા ભાઈને આવી ગયો તરત મને.
વાત સાચી છે તમારી.
આપડે તો ના હોય તો ઓય બે હોય.
ના ના થોડા આગા વટે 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 ઓય ઓય ઓય
ના ના આટલે આટલે ઓય બેઠા હો તો ઠીક રહો. આ જોજો માનો મોટો પૂછીને બોચી એને છે.
બે અશ્વિનભાઈ બે.
આ બે હોય બે.
મારું બધું ધોચ્યું નહીં રહેતું.
આ મારા બેટા આ વિજુભા ના અશ્વિનભા બે જણા દારા દારૂ પાવાના હના પડ્યા છે. આ ઓને બગાડે જ છે. આ ઓને પેલા પોઠું કોક લાવવું પડશે મારે.
આ મારા તો
પોઠું પોઠું નહીં હોય.
કડક બહુ છે બીજું ભાઈ, માલ હારો છે.
અરે થોડો લઈ લો. મારા મારા ભરાવ ભરાવ તમે ભરાવ ભરાવ તમે મારા ભાઈને બગાડ્યા છો. ભરાવ.
તમે ક્યાં જાઓ? ભરાવો. ભરાવો ક્યાં જાઓ? મારા બરાવ જો જો મારા ભાઈને જો બગાડ્યો છે. આય વાય આવો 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 વચકુ આવો વાય આવો તો ઓ તમે મારા ભાઈને દારૂડિયો દારૂડિયો આમ જો બગાડી નાશ મેલ્યો છે. આજ તો હાથમાં ના આયા નાખે. આ ધોકે ધોકે ભાજી નાખો તમે. મારા ઓરસા હું ગમતો છું ને આવા ધતંગ કરાવે હોય રે. આ મારી તમાકુ બમાકુ હારી પાડી છે તેમાં મારા બધા ઈર્ખા કરે છે. દારૂડિયો કઈ શું આખો હજુ તો પરણાયા નહીં, કોઈ હગું બગું નહીં કરે. આજ તો મારા મોમાને ઘેર જઈને મને તરત ફોન કરું કે મોમા તમે આવો. આ તો ચમ કે હવે ઘણું સાધુ નહીં હેડે, આ તો દારૂડિયો થઈ ગયો. કાલ કહે કોઈ વધારે મારાથી સોડે દવરાય તો ગામમાં મને કું કેમ કે મારો ભાઈ નેનો તને માર્યો, હવે પરણાવવા પડશે એટલે તેમાં મારે છે. એટલે મારા મામાને બોલે ને બધું નોખું કરીને આલી દેવું છે. એવું તો હવે ચાલે જ નહીં, ના ચાલે કદી. પડ્યા છે પાછા આયા ભેગા. હમણાં હે હે સેવણા હમણાં તરત હમણાં મામાને તરત જ ફોન કરું છું. હમણાં હમણાં તરત હમણાં હમણાં બે તો મામાને આવતા ઝાપડી ગયા તું. અમે અમે મામા મને કોઈ કહેવાના નહીં. હવે મારા મામાને ફોન કરવો પડશે. એટલે મામા તમે હાલ ના લાવો. હા કીધું મામા, હવે તમે અત્યારે અત્યારે આવજો. પેલો તરત દારૂ પીને પડ્યો છે. તમે કાલે આવ્યા હતા ને તે કાલની વાત નો આજ તો આમ ફૂલ થઈ ગયો. તમે જો દારૂ શીખી ને હનો આલ્યો છે ને તો દારૂડિયો થઈ ગયો છે. હા હવે જો બેઠા હોય બેઠા ને ઊભા હોય ઊભા, તમે હાલ હાલ આવતા રહેજો. જેમ કે હું હું કહી દે થાપડ કરું ને તો કાલ ગામમાં કોઈ કહી જાય. બંધ થાય ને. હવે આયા વગર ના રહેતા અત્યારે હો મોડું છું તમ તાર રાતમાં હો રહેજો. આજ નોખું એને કઈ કહી દેવું છે. એના ભાગની જમીન બમીન જે ટ્રેક્ટર બેક્ટર જે એના ભાગમાં આવતું બે ટ્રેક્ટર જેણા છે, પેલા એક ટ્રેક્ટર જેણું છે ને એક મોટું છે, એને જે લેવું એને આલી દેવું છે. પણ હા હા તમે હવે આવો, આવે રાશી મારા મોમો આવે છે.
આ વીરભા, આપણા રોમ ભોણાનો ફોન આવ્યો હતો કે તમે તરત તરત ઈકણા આપણે ઈકણ બોલાય, જવું જ પડશે આપણે.
હા, વળી હું થયું એમ બેન?
એને કોઈક ડખો પડે, આપણે જવું જ પડશે. હડો ઈએ, હડો, જવું જ પડે ઈએ.
લે હડો તા હડો હડો વધો નહીં, હડો હડજો તા નાખો લાવો નહીં.
કેમ કે
તમે પડ્યા રહો, મોમો આવે રાશી. મોમો છે કે હજી કેટલી વાર છે મોમો આ આયા મોમો ને એલો આવી ગયા તરત. આ તો ઉજા હોય તો ભય પડતા કરે. બેહાજો મોમાને બેહાજો. બેહો, હોય તો હો ભય પડ્યો.
શું કર્યું છે?
મો બેહો, ઈ તો હો પડ્યો, ઈ તો પીજેલો છે, તો ભય પડ્યા રહે ગારા.
આ શું ભોણા, શું તમારા ડખા હતા કાયમ કાયમ?
પણ એને તમે નહીં જોતા, તમે જોયું ના, આ પીજો છે.
પણ શું કર્યું છે કોઈ ખબર પડતી નહીં.
આવું ને આવું કરે કાયમી.
કુદા હવે રવાડા કુદા સડતા નહીં.
આવો ના આ તો શિખર કને રવાડા છોડાયા તો સમજણ નહીં પડતી.
એટલે થોડા તો સુધરો, થોડા તો સુધરો. ચમ કતું ફોન કે ફોને નહીં આવતો.
ફોન નહીં હોય તો લ્યો.
જબરદસ્ત બગડ્યો તમે જુઓ તો.
હા, પણ આ તો બધા ચો વાના કરવાના આવે છે, થોડી તો શરમ રાખો. કશું વાંધો નહીં, બેહો, આપણે પડી રહેવા જો.
તમે હા બેહો, ઓ ઓમ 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 બેહો ઓમ.
બેહો.
હા બેહો, મોસા ભરખા બેહો તમ તાર ત્રણ ત્રણ. હું બીજો મોસો લાવું ના હોય તો?
ના ના, સારી
ના ના ચાલશે
હા
સારી.
ચાલશે, નહીં લાવો.
બોલો હવે એ નોખું આલી દેવું છે.
હવે તમે મારી વાત સાંભળો, નોખું નહીં આલું અને શાંતિ રાખો, ખોટી વસ્તી રાજી થાય અને આઈ દુ કલંગુ કે એ પડાઈ એમ પડી રહ્યા હતા, આપણે કશું કહેવું નહીં.
ઈ તો હાલે હોને નહીં ગોને નહીં બરોબર, પણ નોખું પડ્યા વગર હવે ચાલે એવું નહીં. ચમ કે મારાથી કદાચ કોઈ વધારે આગા પાછું કોઈ ભૂલમાં છોડી જાય, કોઈ હા ના થાય એને એનો ભાગ પાડીને એને નોખું આલી દીધેલો હોય ને તો એને ભલે પછી દારૂ પીએ જે કરવું એને કરે, પણ મને હવે ભાઈ સાહેબ નોખું કઈ આલો.
હોવે હોવે સાચું. હા હા હોવે હોવે.
એ ભોણા સાચી વાત છે,
ગજુભા, એકદમ એને થોડો નશો ઉતરવા દો, પેલા એને પૂછો કે બધું શું છે ને પછી નોખું પાડો.
અત્યારે તો વાનમાં જ નહીં કોઈ ખાવા, તમે બોલાવશો તો નહીં બોલે,
હા ના નહીં બોલે એવો.
પણ હાલ તો કેવા પડ્યા પણ જુઓ કે બધું આમ કોઈ ફોન કે ફોન કર્યું છે જ નહીં.
પણ તમે જુઓ જ ખરી.
હા તો એને થોડો ઉતરવા દો નાશો રાત રીએમ પછી વહેલા તમને
આ તો તમે આજ રાતવા રહો, રોટલા બોટલા ખાઈ અને પડ્યા રહો બરોબર, અને સવારે
હા હા તો કોઈ વાંધો નહીં.
સવારે થોડો ઠપકો આલી લે.
હા
હવે તમે મારી વાત સાંભળો ભોણા, હું શું કહેવા માંગુ ખબર છે?
હા હા
હારી કોઈ એકલાથી થાય નહીં, તમારા ગોમના બે બે ત્રણ માણસો બોલાવવા પડે, તમારા ભાઈઓ અને અમે આવશે,
હા બરોબર, ના ના બોલાવવા પડે. હા
હોવે
એમ કરીને આપણે તમને નોખું પાડી આલશે જે છે.
ચાલે.
હા એમ
ચાલે ને?
હા બરાબર રેડી.
એને જે જોવા ને એ એમ કે મારે હારી વસ્તુ જો તો એ વસ્તુ પહેલી એને માર ભાગવા નહીં આવે ચાલશે, પણ એને આલી દેવું હોય.
ના, પણ બેન અડધો વચ્ચે જ બે ભાગ પાડશે, પેલાને વધારે ના તમારે વધારે ના જાય, બે હરખા
હા એમ
હા બેન હરખું જ રાખવું પડે.
જ રાખશો.
તમે જે કોઈ છે.